હા અર્જુનભાઈ, તમારે જવાનું હોય તો તમ તારે મારા વાલીડા જાઓ તમ તારે બિંદાસથી. સારું, મળજો કાલે સાંજે. મારે નેટ રહેશે તો હું બધા બીજા મિત્રોને સપોર્ટ કરવા આવું, એમાં મળશું આપણે, બરોબર? તો અર્જુનભાઈ હારા હારા ઇમોજી મેકલીને આપણને સપોર્ટ કરી રહ્યા છે. બધાની હારા હારા અર્જુનભાઈ જોડાણા હતા અને બધાથી છેલ્લે અર્જુનભાઈ રહ્યા છે અત્યારે છેલ્લે સુધી આપણને હારા મારો સપોર્ટ અર્જુનભાઈનો મળી રહ્યો છે. ઉપરથી બીજા ભાઈ પણ એક જોવે છે, પણ ભાઈ લાઈક કરો તો મને ખબર પડે કે તમે લાઈક સપોર્ટ દેતા રહ્યો મારા વાલીડાઓ, તો મજા આવે. અર્જુનભાઈ હારા હારા ઇમોજન મેકલીને સપોર્ટ કરી રહ્યા છે, તો ધન્યવાદ અર્જુનભાઈ તમારો. જોયો નેટનો મેસેજ પડી ગયો અર્જુનભાઈ, નવ્વાણું ડેટા વપરાઈ ગયા તમારા, નેવું ડેટા. ત્રણ રજા જોવો છો પણ કોમેન્ટ કરતા બહુ છું. સારું સારું અર્જુનભાઈ, જાઓ, જઈ શકો છો તમે મારા વાલીડા. લાઈક કોમેન્ટ કરતા રહ્યો મારા વાલા, લાઈક કોમેન્ટ કરતા રહ્યો, સપોર્ટ કરતા રહ્યો મિત્રોને, એકાબીજી મિત્રોને તો મજા આવે તમારા સપોર્ટની. એકા બીજી એકા બીજી મિત્રના સપોર્ટની જરૂર છે બધાને. મારા હૈયામાં હલકાવી હોળી ગોરા દેખે તો પારકાની પીઠીઓ સોળી, ગોરા દેખે તો પારકાની પીઠીઓ સોળી.
મારા વાલીડાઓ જોઈ જોઈને વૈયા જાય છે ઉપર, પણ કોમેન્ટ નથી કરતા ભાઈ. કોમેન્ટ કરતા રહ્યો, કોમેન્ટ કરતા રહ્યો. કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી, કે લખ્યા એના જુદા જુદા લેખ, કે લખ્યા એના જુદા જુદા લેખ. કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. એક રે માતાના દો દો દીકરા, એક રે તો બીડાને દ્વાર, એક રે તો બીડાને દ્વાર, બીજો રે હતા રે શિવજીની મૂર્તિ, ત્રીજી રે હતી રે શિવજીની મૂર્તિ.